મહામાનવના દર્શન કરવા મહુધામે સૌ આવે છે. મહામાનવના દર્શન કરવા મહુધામે સૌ આવે છે. બાબા ભીમની જય બોલાવે, ગગનમાં ગરજાવે છે. મહામાનવના દર્શન કરવા મહુનગરીમાં એ ભીમ પ્રગટ્યા, કુળહાર કહાવે છે. ઓ આ મહુનગરીમાં એ ભીમ પ્રગટ્યા, કુળ મહાર કહાવે છે. સીતારામજી માતા ભીમાને, સીતારામજી માતા ભીમાને આનંદ દિલમાં છાવે છે. મહામાનવના દર્શન કરવા વિશ્વ બંધારણ ઘડી બંધારણ જે બનાવે છે. ઓ બાબા ભીમરાવ, વિશ્વ બંધારણ વાંચી બંધારણ જે બનાવે.
છે, બંધારણ જે બનાવે છે. વિશ્વતણી એક વિરલ વિભૂતિ, એ વિશ્વતણી એક વિરલ વિભૂતિ બાબા ભીમ કહાવે છે. વિશ્વતણી વિરલ વિભૂતિ બાબા ભીમ કહાવે છે. મા માનવના દર્શન કરવા એપ્રિલ 14મી ભીમ જયંતિ આનંદ આનંદ લાવે છે. એપ્રિલ 14મી ભીમ જયંતિ આનંદ આનંદ લાવે છે. ભીમના ભક્તો ભેળા થઈને, ભીમના ભક્તો ભેળા થઈને પ્રેમના પુષ્પો વહાવે છે. મા માનવના દર્શન કરવા મૌધમે સૌ આવે છે. મા માનવના, મા માનવના, મા માનવના દર્શન કરવા. અહીંયા ઓ એવા ભીમાબાઈના કોળે ઉછરેલો ને પીધો ભણતર કેરો એવા ભીમાબાઈના કુખે જન્મેલો ને પીધો ભણતર કેરો. એવી છૂતા અછૂત કેરી ધારાએ ધારાએ ચખાડ્યો મર્દાંગીનો રંગ.
હો રાય મને લાગ્યો, હો રાય મને લાગ્યો, હો રાય મને લાગ્યો ભીમરાવજીનો સંગ. હો રાય મને લાગ્યો ભીમરાવજીનો સંગ.
એવી દલિત વેદના જોરે એને સહીને તૂટો દુખડાનો પહાડ. એવા રાજવી પરિવારે સહાય કીધીને બન્યો પડતરનો ભગવાન.
હો રાય મને લાગ્યો, હો રાય મને લાગ્યો, હો રાય મને લાગ્યો ભીમરાવજીનો સંગ. હો રાય મને લાગ્યો ભીમરાવજીનો સંગ.
અરે ડિગ્રીઓનો એને ડગલો ભરી દીધો ને મચી ગયો હાહાકાર.
હો ભીમાએ મચાવ્યો છે હાહાકાર.
ઓ ડિગ્રીઓનો એને ડગલો ભરી દીધો ને મચી ગયો હાહાકાર.
હો ભીમાએ મચાવ્યો છે હાહાકાર.
એવી ગોળ મચી પરિષદમાં એવો ગરજિયો જાણે સિંહ કેરી રે થાળ.
હો રાય મને લાગ્યો, હો રાય મને લાગ્યો, હો રાય મને લાગ્યો ભીમરાવજીનો સંગ. હો રાય મને લાગ્યો ભીમરાવજીનો સંગ.
मिले सुर मेरा तुम्हारा, मिले सुर मेरा तुम्हारा, तो सुर बने हमारा। सुर की नदियां हर दिशा से बहती सागर में। हेलो हेलो। बादलों का रूप लेके, बादलों का रूप लेके बरसे हल्के हल्के।
मिले सुर मेरा तुम्हारा, मिले सुर मेरा तुम्हारा, तो सुर बने हमारा।
बुद्धं शरणं गच्छामि, બુદ્ધમ શરણમ ગચ્છામિ, ધમ્મં શરણમ ગચ્છામિ, ધમ્મં શરણમ ગચ્છામિ, બુદ્ધમ શરણમ ગચ્છામિ, સંઘમ શરણમ ગચ્છામિ. ચાંદખેડાની માટી બોલે બુદ્ધમ શરણમ ગચ્છામિ. ચાંદખેડાની માટી બોલે બુદ્ધમ શરણમ ગચ્છામિ. શાહી કલમ ને પાટી બોલે બુદ્ધમ શરણમ ગચ્છામિ. મહામાનવ ઈકો ઓછો કરજો. એમના પ્રમુખ શ્રી બાબુભાઈ અને મનુભાઈ, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે પહેલાં 5 વર્ષ પણ હું અહીંયા જ હતો અને આજે ફરીથી મને એમને યાદ કર્યો. પણ ચાંદખેડા ગામનો અને શિવશક્તિમાં રહેનારો છું એટલે કોઈ કિંમત ઘણાને નહીં હોય, પણ એમને મારી કિંમત કરી. બાકી આખું સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ, પણ નોકરીના કારણે અહીંયા નોકરી એવી મળી છે કે કેન્સર હોસ્પિટલમાં છું, ત્યાં પેશન્ટોની સેવા કરું, રજા મળતી નથી પણ છતાં પણ પ્રોગ્રામો કરું છું. અને રિટાયર્ડ થયા પછી મારું એક સપનું છે અને સપનાના મારા સહભાગી ભાગીદાર એવા દિવ્યેશભાઈ શ્રોફ, રસિકભાઈ રાઠોડ અને રામુભાઈ છે. કારણ સમાજ માટે જ્યાં સુધી મને સંગીત આવડે છે, હજુ તો હું શીખું જ છું, કારણ કે હું ગાયક નથી અને ગાવા માટે લાયક નથી. હું ગાયક નથી, ગાવા માટે લાયક નથી, પણ સામું પડ્યું છે માઇક તો ગાઈ નાખીશ કાંઈક. આ આખા ડાયરાનું સંચાલન જેને કર્યું, આ બધાને ભેગા કરવામાં રસિકભાઈ રાઠોડનો સિંહ ફાળો છે, સંચાલનમાં તથાગત શ્રીનો સિંહ ફાળો છે. પણ આખા ડાયરાને જેને આવરી લીધો, પોતાના કેમેરામાં કંડારી લીધો, તો aim Achievers ચેનલની અંદર તમે સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને બહુ સારા સારા પ્રોગ્રામો આવે છે. દિવ્યેશભાઈ શ્રોફ એ પોતે વોઇસ ઓફ કિશોરમાં ગાય છે અને એમના મિસિસ ફાલ્ગુનીબેન શ્રોફ એ વોઇસ ઓફ લતામાં ગાય છે. પોતે ફિલ્મી ગીતોના જોરદાર ગાયકો છે. એમને અમે કહ્યું સ્ટેજ ઉપર આવવાનું, પણ એમની ઈચ્છા અને અમારી ઈચ્છાને માન ના આપીએ બદલ એમનો પણ આભાર ને અમે પણ આભાર માનીએ. પણ દિવ્યેશભાઈને જોરદાર તાલીઓ તો બતાવી લેજો. aim Achiever ચેનલ એને જોજો, નિહાળજો અને એની અંદર આખા ડાયરાનું નિરૂપણ કરેલું છે. અહીંયા ઉમેશ રત્નાકર અને મારા સાથી કલાકારો તરફથી અમારા સાઉન્ડવાળા ભાઈ શ્રી, આજે તો ખરેખર મને એવું લાગે છે કે બાબા ભીમરાવ એમના હૃદયમાં બિરાજમાન થઈ ગયા લાગે છો, કારણ કે આટલું જોરદાર સાઉન્ડ બનાવ્યું. સર્વેના થકી કોઈ પણ કલાકાર થકી કોઈ પણ પ્રકારની ભૂલ થઈ હોય તો આપના ચરણની રજ સમજી અમને માફ કરજો. Jay Bhim, Jay Bhim, Jay Bhim.